સુરત પોલીસ પ્રજાની પડખે રહે છે ત્યારે થેલેસેમિયાગ્રસ્ત બાળકો માટે વારંવાર સુરત પોલીસ અલગ અલગ વિસ્તારોમાં રક્તદાન શિબિરનું આયોજન કરે છે. તો સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોતની હાજરીમાં ડીસીપી ઝોન થ્રી પિનાકીન પરમારના વિસ્તારના સિંગણપોર, કતારગામ, ચોક બજાર, લાલગેટ અને મહિધરપુરા પોલીસ મથકનો મેગા રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો. વેડરોડની ખાતે આવેલા શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં પોલીસ અધિકારીઓ, જવાનો અને લોકોએ રક્તદાન કર્યું હતું.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વિદ્યાલય, વેડ રોડ, સુરતમાં આજનો આ મહારક્તદાન કાર્યક્રમ એ થઈ રહ્યો છે. સુરત જિલ્લા પોલીસ કમિશનર અને સ્વામિનારાયણ ગુરુકુલ રાજ સુરત એના સંયુક્ત ક્રમે लगभग दो हज़ार सीसी रक्तदान करने का आयोजन किया गया है. शायद उसमें जो કતારગામ, અ, સિંગણપોર, મહિધરપુરા, ચોક બજાર અને લાલગેટ, આ પાંચ પોલીસ સ્ટેશનના એ સ્વયંસેવકો પણ એમાં જોડાઈ રહ્યા છે.